સુરતના કતારગામ ખાતે રહેતી યુવતીના એકતરફી પ્રેમમાં પાગલ યુવાને આજના દિવસે યુવતીને પામવા તેનો પીછો કરવા અને જાસૂસી કરવા માટે મોપેડમાં જીપીએસ ટ્રેકર લગાવ્યું હતું, જેની જાણ યુવતીએ મોપેડ સર્વિસમાં મૂકતા થઈ હતી, જેથી આખો મામલો કતારગામ પોલીસ મથકે પહોંચવા પામ્યો છે. સુરતમાં પ્રેમના પ્રતીક એવા વેલેન્ટાઇન ડેના દિવસે જ એકતરફી પ્રેમમાં પાગલ પ્રેમીનો પાગલપન સામે આવ્યો છે. વાત કરી રહ્યા છીએ સુરતના કતારગામ વિસ્તારની. કતારગામ વિસ્તારમાં રહેતા એક યુવાને યુવતીના એકતરફી પ્રેમમાં પાગલ થઈ જઈ યુવતીની મોપેડ પર જીપીએસ ટ્રેકર લગાવ્યું હતું. યુવતી ક્યાં જાય છે તે જાણવા અને જાસૂસી કરવા લગાવવામાં આવેલા જીપીએસ ટ્રેકરથી યુવતી અજાણ હતી. જોકે યુવતીએ ગાડી સર્વિસમાં મૂકતા આખી ઘટના હાલ તો સામે આવી હતી, જેને લઈને આખરે યુવતી અને તેના પરિવારજનોએ કતારગામ પોલીસ મથકે જઈ ફરિયાદ કરી છે. આજના વેલેન્ટાઇન ડેના દિવસે શંકી પ્રેમીની કરતૂત સામે આવતા લોકોમાં પણ તેની સામે રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.